સચિન હોજીવાલા ઇન્ડસ્ટ્રીઝમાં રાતે ફોમ કંપનીમાં કેમિકલ ડ્રમમાં બ્લાસ્ટ થયા બાદ ભીષણ આગ ફાટી નીકળી હતી. આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. સ્થાનિક લોકો દ્વારા ફાયર બ્રિગેડને જાણ કરતા સાતથી આઠ ગાડી ઘટનાસ્થળે પહોંચી આગ ઉપર કાબુ મેળવવા પ્રયાસ કર્યા હતા. સચિન હોજીવાલા એસ્ટેટના નોટિફાઈડ એરિયામાં સ્પંજ બનાવતી એક ફેક્ટરીમાં આજે બપોરે શોર્ટ સર્કિટને કારણે લાગેલી આગ આખી ફેક્ટરી પરિસરમાં ફેલાઈ હતી. કેમિકલ ભરેલા ડ્રમમાં પણ આગ લાગી જતા બ્લાસ્ટ થયો હતો, જેથી આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું, જેને કારણે સમગ્ર વિસ્તારમાં ભારે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. સચિન ખાતેના હોજીવાલા એસ્ટેટના નોટિફાઈડ એરિયામાં સ્પંજ બનાવતી એક ફેક્ટરીમાં આજે બપોરે આગ લાગવાનો બનાવ બન્યો હતો. શોર્ટ સર્કિટના કારણે લાગેલી આગ આખી ફેક્ટરી પરિસરમાં ફેલાઈ ગઈ હતી. દરમિયાન કેમિકલોથી ભરેલા ડ્રમમાં પણ આગ લાગી જતા બ્લાસ્ટ સર્જાયો હતો. તેથી આગે વધુ વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. આગ લાગવાને કારણે આખા વિસ્તારમાં ભારે અફરાતફરી ભર્યો માહોલ સર્જાઈ ગયો હતો. ફાયર બ્રિગેડની ટીમે ત્રણ કલાકની જહેમત બાદ આગ ઉપર કાબૂ મેળવી લીધો હતો.